ખેડૂત ભાઈઓ, આ મેઇન નર્મદા કેનાલ છે. આજે એક ગામમાં બીજા ગામડે જવાનું થયું હતું, એટલે થોડો નર્મદા કેનાલ ઉપર આપણી જે ગડસીસર બ્રાન્ચ છે તેની થોડી સ્થિતિ જોવા માટે આજે એક વીડિયો બનાવ્યો છે. હવે તમે આગળ રતનપુરાનો ગેટ આવે છે. ખેડૂત ભાઈઓ, આ આપણી ગડસીસર કેનાલનો મેઇન ગેટ છે, જે રતનપુરા કહેવાય છે. ત્યાંથી હવે ઠેર ઠેર જુઓ, અંદર જે પહેલાં ખેડૂત ભાઈઓએ ખેતરમાં કૂવા ખોદેલા હતા તેના ઠેર ઠેર મોટા મોટા ગાબડા પડી ગયા છે, જેના લીધે આ વખતે પાણી ગળવાની શક્યતા વધારે છે અને તળ પણ ઊંચા ખૂબ જ આવવાની શક્યતા છે જ્યારે પણ આ કેનાલમાં પાણી છોડવામાં આવશે. એટલે અત્યારથી સરકારે બહુ કામ સારું કરેલું છે. સરકારની કોઈ આમાં કામ કરવા બાબતે કોઈ ખોટ રાખી નથી. પણ હવે જ્યારે વર્ષ દસ વર્ષ થઈ ગયા એટલે કેનાલ થોડી મજબૂતમાંથી થોડી હલકી થાય એ તો આપણે સૌને ખબર છે, કન્સ્ટ્રક્શન થોડું નબળું પડે. એટલા માટે હવે જ્યાં જ્યાં કૂવા હતા ત્યાં માટી દબાઈ એટલે એ કન્સ્ટ્રક્શન દબાઈ ગયું સાથે સાથે. એટલે હવે શેર શેર અધિકારીઓ મારે થોડી એક વીડિયો બાબત આ એક રજૂઆત કરવી છે કે થોડો સર્વે કરવામાં આવે. અત્યારે ચોમાસું આવી ગયું છે, મગફળીના પાકની પાણીની જરૂર પડશે, વરસાદ ખેંચાશે તો હજુ કોઠાના વિસ્તારમાં જ્યાં ગડસીસર બ્રાન્ચ જ્યાં જ્યાં સુધી છે એ પટ્ટામાં આજે સુધી આજ તારીખ પાંચ સુધી વરસાદ થયો નથી. એટલે આ એક અપીલ છે અને આનું થોડું સર્વે કરાવી અને થોડો અધિકારીઓ આના ઉપર થોડું ધ્યાન દોરે એવી અમારી નમ્ર અપીલ છે. બસ એ જ. જય હિન્દ, જય ભારત.